મને કાઢી જરા તું એક વાત ભૂલી જાય છે આજે જેમ તારો પિતા છો તેમાં રાજ્યનો દીવાન પણ છો આ ઈજારો હું તને આપું તો પક્ષપાતનો ગુનો કર્યો ગણાય મહારાજ અને પ્રજા એ ને એ માટે મારે દેવો ભારે પડે અને તે ઉપરાંત આટલા વર્ષોની મારી પ્રામાણિક સેવા ઉપર પાણી ફરી પડે મારો સંસાર હર્યો ભરો થાય તમે ઈચ્છતા નથી સન્માર્ગે વળતા હોય તો ઇજારો આપવામાં તમને શું વાંધો છે वो बेटा तुम्हारी अरज मान्य राखी ने एक वर्ष ने पटे अजंगल नो इजारो हूँ अजय ने लखी आपी अजय इजारा माटे का आना तो क्या फिलहाल अच्छे थे वो जारो चो वो ने नाना पाचा आपी दे जो वो बेटा तभी नाना तुम्हारा बापू ने पहुंचा दे जो બાપુ શેનો આ બે ખીલાના જોરે વાછડો કુદાકુદ કરે છે મરદ નો દીકરો હોય તો છોડી દે મને અને આવી લાકડા કાપવાની ના શેનો પડે છે

આપેલા નાણાં આપો તો દાગી દાગીના પહેરીને જવાનું ના હોય ત્યાંથી પહેરીને આવવાનું અને બીજું ઈ નાણા આવે તને મળી રહ્યા કારણ કે સસરાના નાણાને હરતો ફરતો કરનારો હજી નાનો છે એટલે એ કામ કરવું જોઈએ અને એ મે શરૂ કરી દીધું છે એટલે એ પૈસા તમે એટલે એ નાણા તમે રામજણીને તે આપી આવ્યા તમે શરમ નથી આવતી આપ્યા નથી અઠવાડિયાથી ધીરે ધીરે ખર્ચી રહ્યો છું તને હજુ અઠવાડિયું ચાલે એમ છે માટે જ કહું છું